એ બેટા, થેલી લઈને નીકળી જાય, ધંધો કઈ કરતો નથી.
એ બાપા, ધંધો ક્યાંથી થાય? આ ગામના બધા જુવાનિયા છોકરા રહ્યા ને બધા સિટીમાં દાઢી કરવા વાળ કરવા અહીંયા વહી જાય. તમારા જેવા બાબા હોય એની એક બેન દાઢી કરીને આખો દી વી આવું, શું કરવું?
હું કહું છું શહેરમાં કેબિન બનાવી નાખ.
એ બાપા, એમ કેબિન શહેરમાં નો થઈ જાય, પૈસા જોઈ પૈસા, એમ મફતમાં કાંઈ નથી થતું. આમ જો બાપા, એકવાર મારી પાસે પૈસા આવી જાય ને એટલે હું બધું આ લબાસા આપણા રહ્યા ને સિટી ભેગા જ કરવાનો છું.
ક્યાં ઉપડ્યા?
એ દાઢી કરવા.
હે?
ગાંડી, આપણે દાઢી બાલનો ધંધો છે, બીજે ક્યાં જાતો હોય?
હારું જાવ.
એ જમવાનું બનાવી નાખજે હો.
હા.
મારો દીકરો મારો ટકો ઘીરે નથી, આ તો ટકાના ઘીરે ઘા મારવો છે.
મારો દીકરો કયો છે? પીનો ભાઈ,
મારું બેટું ગામમાં એકેય ભાભો દેખાતો નથી, મારે દાઢી કરવી કોઈ નહીં. હે ભગવાન, એકાદો ઉઠતો ઉઠતો દે.
અય ગાયો ઘા લાડી કર્યા છોડી જોવા જાવું છે. હા, ગાયો ઘા કઈ યાર.
આ મારો બેટો ઘડીકમાં ગયો કઈ બાજુ? એ ભાઈ, અહીંથી કોઈ કાળા લુગડા વાળો નીકળ્યો તો?
અરે ભાઈ, મારે હવારનો એક ગ્રાહક આવ્યો છે, મારી ધંધામાં ધ્યાન હોય, આમ મારા રસ્તામાં નહીં.
મારો બેટો હાથમાં નો આવ્યો, નકર આજીના ટાંગા ભાંગી નાખત.
હે લ્યા, શું કારા કામ કરીને આવ્યો હો?
કાંઈ નહીં.
કાંઈ ન કર્યું?
ના.
બોલાવું પાછું ઓલાને?
ના ના, રે રે રે, કહું, આ તારે કેમ બાલ દાઢીનો ધંધો છે એમ મારે સોરવાનો ધંધો છે.
હે?
હા.
આમ જો ભાઈ, આ ધંધામાં રહ્યું ને અત્યારે કાંઈ વર્તું નથી. મને તું રહ્યો ને સોરીને ધંધો શીખવાય.
એ ભાઈ, એ રવાદન બધી એ બધે કાગડા કારા જ હોય.
કાગડા ભલે કારા હોય, તારે મને એ ધંધો કરતા શીખડાવો હે કુલાને બોલાવું?
એ રે રે રે, મારી દીકરી મારી મને ધંધે લગાડ્યો, પણ આનું કંઈક કરવું પડશે.
એટલે શું વિચાર કરે ને બોલાવું ઓલા ટકાને?
એ ના ના, રે રે રે, આમ જો, પણ છે થોડુંક વહમું હો.
વહમું ભલે હોય પણ પૈસા મળે એવું હે ને.
પૈસા તો મળે જ તેને. હાલ માર ભેગો.
હાલ આ એટલે પાછું બધું તારું.
હાલ. હાલ હાલ.
અરે બેન, તારા ઘરવાળાને બાલ ને દાઢી સિવાય કાંઈ ધંધો ન આવડ્યો. મારો ઘરવાળો તો હીરા ખેરે છે, હીરા.
એ તમારો ઘરવાળો હીરા નહીં ખેરતો હોય, હીરા ઘાતો હશે.
એ હા બેન, અમે અભણ માણસ, અમને એવું કાંઈ ન આવડે.
એ મારા ઘરવાળાને ભલે બાલ દાઢી આવડે, પણ ઈમાનદારીથી ધંધો કરે છે, કોઈનું ક્યાંય નથી લેતા.
ના ના, અમારા ઘરવાળા શું બઠાવી લેતા છે, વાતું કરે તે બેન. હવે અડધી કલાકથી આવી છું તો સાનું નથી કહેતી.
ના ના બેન, મેં કીધું ઝાઝા દીએ ભેગા થયા છી તે બે ત્રણ વાતો કરી લેવી. હાલ હવે હું સા બનાવું હો.
ના ના બેન, આ તો મારા ઘરની તને સા બનાવીને પાવી છે. હાલ કેવી સા થાય છે.
હાલો.
એટલે આ શું જોવે?
એ મૂંગો રે, બોલમાં આ મંડી ઠીક.
કા
હા તું ઠીક નહીં. હાલ આ થેલી હેઠી મૂક.
ઠેલી નહીં મૂકવું, ઠેલી મારો ધંધો હે.
ઠીક. એ હવે બધે જોવું નથી. ઓલી કમાનની સ્ટાપી દેતો આય, કોક આવશે ને તો ધરવી દીશે.
હા ઉપર હવે શું કરવાનું હે?
હવે શું કરવાનું? શું આ ઘરમાં જઈને તાટકવાનું સાહેબ?
હે
હા, ગોટલી વઈ ઓંડી ઠેકી જવાય.
હે
હા,
ના હો, પેલા મને સડાય ને સામાન નહીં દઉં.
લાય હાથ.
મારા દીકરા આ કમાડ અંદર કઈ દઈ દીધું? ઉઘડે.
ટપુડા, હવે
આમ જો, તું અહીંયા ઊભો રે અને હું મંગુડીને ફોન લાવી અને હમણાં આમ કાઢી મૂકું, અને પછી હું તને આમ હાથ પાડું ને કે વિયો આય, એટલે તું વિયો આવજે હો.
જોઈજે હો, નકર તારું નામ દઈશ.
ઓહો, ઉપાધિ ન કરતો રે. દીકરા દીકરા, હવે તું કડે સડીશ. એ મંગુબેન, શું હે?
આ અંદરથી કોઈ કે કમાડ દઈ દીધું, ઉઘાડતું નથી.
એ મંગુબેન, હાસુ કહીશ તો તમને ખોટું નહીં લાગે ને?
એ હાસુ કહેવામાં વળી ખોટું શીનું લાગે?
ઊંચા અવાજમાં બોલો માં, તમારા ઘરવાળો જ માલપા ગયો.
હે?
હા,
એય, મારા ધણીનું ખોટું નામ દેતો નહીં, નકર વારો સડી જાહે.
હું જો ખોટું બોલતો હોય ને તો તમે બેસી જાવ ગોટે. હમણે જો હાથ પાડું ને આવે છે કે નથી આવતો?
હા હા, બોલાજો.
એ દુલારામ, એ સામાન લઈ.
તું આયા શું કરે? હે?
કાંઈ નહીં.
કાંઈ નહીં ના દીકરા, આ ઘરનો સામાન તો ઉપાડ્યો છે.
દાઢિયું કરવા જાસ કે સોરિયું કરવા જાસ? નીકળ બારો.
ટપુડા.
હાલ હાલ, ઘર ભેગી નો થા.
સારું કર્યું ટપુભાઈ તમે આવી જા ને મારા ઘીરે સોર્યું થાત.